ગોધરા શહેરમાં એક ચોંકાવનારો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. વિડીયોમાં એક ટ્રક ચાલક જોખમી રીતે વીજ વાયર હટાવતો જોવા મળી રહ્યો છે. ઘટના ગોધરા રેલવે સ્ટેશન નજીક ચોકી નંબર 7ની પાસે બની છે. વિડીયોમાં દેખાય છે કે ટ્રક ચાલક વાહન ઉપરથી ઊભા રહીને એમજીવીસીએલના લટકતા વીજ વાયરને હટાવી રહ્યો છે. આ વિસ્તારમાં મોટી સંખ્યામાં ભારે વાહનો પસાર થાય છે. સ્ટેશન રોડ પર અનેક વેપારીઓ પોતાના માલ સામાન મગાવે છે. આવી પરિસ્થિતિમાં વીજ વાયરો લટકી જવાથી મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. આ ઘટનાએ એમજીવીસીએલની કાર્યપ્રણાલી સામે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. એમજીવીસીએલની બેદરકારી સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જોખમી વીજ વાયરોનું સમયસર સમારકામ ન થવાથી લોકોએ જાતે જોખમ ઉઠાવવું પડે છે. જો કોઈ અકસ્માત સર્જાય તો તેની જવાબદારી કોની રહેશે, તે મહત્વનો પ્રશ્ન બની રહ્યો છે. વીજ કંપનીએ તાત્કાલિક આવા જોખમી વાયરોનું નિરીક્ષણ કરી યોગ્ય સમારકામ કરવું જરૂરી બન્યું છે.